જય માતાજી દોસ્તો હું સંજય ઠાકોર જસલપુર તમારું સ્વાગત કરું આજના મારા નવા વ્લોગમાં આજે હું જવાનો છું વિપુલ સુસરાના ઘરે ત્યાં જઈને હું તમને વિપુલ સુસરાનું ઘર બતાવીશ તેઓનું ગામ બતાવીશ અને તેઓના કુલદેવીના મંદિરના દર્શન કરાવીશ તો વિડીયોમાં સિલે સુધી બન્યા રહેજો અત્યારે આપણે ઉપાસીએ પાટણથી અનાવાળા જે રોડ જાય છે તે રોડ ઉપર આ રોડ જાશે વિપુલ સુસરા ગામ બાજુ ચાલો હવે હું તમને વિપુલ ઘર બાજુ લઈ સુસરા આપણે પહોંચી ગયા છીએ વિપુલ સુસરા ગામમાં વિપુલ સુસરા નું ઘર એ રોડ ઉપર જ આવેલું છે સામે અનાવાડા ગામ છે અહીં રોડ ઉપર આ મેડિકલ આવેલી છે આ પહેલું ઘર તમને જોવા મળશે એ વિપુલભાઈ સુસરાનું અને આ તેમની સોસાયટી છે આ બ્લેક કલરની ગાડી વિપુલભાઈ સુસરાની છે પ્રેતા જે તમે તેઓના ફોટા વિડીયોમાં જોઈ જશે અને આ તેઓનું ઘર છે વિપુલભાઈ સુસરાનું એમની સોસાયટીની બહાર જઈ દવાઓની દુકાન આવેલી છે અને આ તેઓની સોસાયટી છે અને આ રોડ જાય છે ટાઈનોદમાં જવું કામ આ બંને ગાડીઓ વિપુલભાઈ સુસરાની છે અને સામે જ અહીં તેઓના કુળદેવીનું મંદિર આવેલું છે એ મંદિરના દર્શન કરાવવા ચાલો હું તમને હવે લઈ જાઉં દોસ્તો આ આનાવાળા ગામ છે અહીં સામે જ તેઓના કુળદેવીનું મંદિર આવેલું છે દોસ્તો આ રોડ આવે છે પાટણ બાજુથી રોડ ઉપર જ તેઓના કુળદેવીમાં આધાર મોમાઈ સિકોટલનું મંદિર આવેલું છે ચાલો હું તમને અંદર જઈને તેમના કુલદેવી ના દર્શન કરાવસરા કુલદેવીમાં મમાયમાનું વિપુલભાઈ સુસરા એ તેમના કુલદેવી મોમાઈ માના ઘણા ગીતો ગાયા છે જે તમે યુટ્યુબ માં જોયા જ હશે આ તેમના કુલદેવી માં મોમાઈ સિકોતર નું મંદિર છે મંદિર ની બહાર જ અહીં ગણપતિ મેલડી માં દશા માં ગોગા મહારાજ અને કૃષ્ણ ભગવાન નો ફોટો તમે જોઈ શકશો જે ભાઈઓ આપણો આ વિડીયો જોતા હોય તે પોતાના ગામનું નામ કોમેન્ટ કરજો જેથી કરીને મને પણ ખ્યાલ આવે દોસ્તો સામે છે વિપુલભાઈ સુસરાના કુલદેવીમાં આધાર મોબાઈ રામદેવપીનું પણ સુંદર મંદિર આવેલું છે આપણે રામદેવપીના દર્શન કરી લઈએ એ પછી હું તમને અનાવાડા ગામ બતાવું ગેટ ઉપર લખ્યું છે જય બાબાડી આ મંદિરમાં જવાનો મેઇન ગેટ છે તમે રામદેવપીના દર્શન કરી લો એ પછી હું તમને અહીં જે જે જોવાલાયક હશે એ તમામ વસ્તુઓ બતાવીશ અહીં રામદેવપીનું સુંદર મજાનું પારનું આવેલું છે તમે જોઈ શકશો પાના ઉપર રામદેવપીરનો ફોટો પણ મૂક્યો છે સામે છે રામદેવપીરના ઘોડાઓ અહીં દાદા અને બાવા બારીનાથની પણ મૂર્તિઓ તમને જોવા મળશે દિવાલ ઉપર જે સુંદર મજાના ચિત્રો બનાવ્યા છે તે પણ તમે નિહાળી શકશો મંદિરમાં અહીં ગોગા મહારાજ અને જોડેલ માતાનું મંદિર પણ આવેલું છે દોસ્તો મે તમને વિપુલભાઈ સુસ ઘર બતાવ્યું તેમના કુલદેવીના દર્શન કરાવ્યા રામદેવપીના પણ દર્શન કરાવ્યા ચાલો હું તમને હવે અનાવાડા ગામ બતાવું દોસ્તો આ છે અનાવાડા ગામની દૂધની ડેરી આ છે અનાવાડા ગામની ગ્રામ પંચાયત તો દોસ્તો આ હતું વિપુલભાઈ સુસરાનું ઘર અને તેમનું ગામ અને તેમના કુલદેવીનું મંદિર વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો આગળ શેર કરજો અને હજુ સુધી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો જેથી આવનારા આવા નવા નવા વિડીયોની જાણકારી તમને સૌથી પહેલાં મળી રહે